દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર દ્વારા મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. પોલીસ પરિવારના નાના બાળકોએ શિવરાત્રિની ઉજવણીમાં ટ્રેડિશનલ ડ્રેસ સાથે જોવા મળ્યા. ડીઆઈજી દ્વારા પ્રતાપેશ્વર મહાદેવ મંદિર ખાતે ધજા પણ ચડાવવામાં આવી. પોલીસ પરિવારે કરી શિવરાત્રિની ઉજવણી. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર વિસ્તારમાં આવેલ પ્રતાપેશ્વર મહાદેવજીના મંદિર ખાતે ધજા ચડાવવામાં આવી છે અને આજે સમગ્ર પોલીસ પરિવાર દ્વારા મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ખાસ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર ડીઆઈજીને ડૉક્ટર ગિરીશ પંડ્યા, કલેક્ટર શ્રી પણ ઉજવણીમાં જોડાયા છે. મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અન્યત્ર શિવલિંગને અનેકો શણગાર પણ કરવામાં આવ્યો છે. પોલીસ પરિવાર દ્વારા પણ મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર સુરેન્દ્રનગર ખાતે આવેલ પ્રતાપેશ્વર મહાદેવના મંદિર ખાતે સમગ્ર પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવાનો અને મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં જિલ્લાના કલેક્ટર શ્રી પટેલ સાહેબ તથા વિવિધ સમાજના અગ્રણીઓ અને સમસ્ત પોલીસ પરિવાર હાજર રહેલ છે અને સર્વ સમાજની મનોકામના માટે આજે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવામાં આવેલી છે અને મેં વિનંતી કરેલી છે કે તમામ સુરેન્દ્રનગર, ગુજરાત અને ભારતની જનતા છે એમની મનોકામના ભગવાન મહાદેવ પૂર્ણ કરે. હર હર મહાદેવ.